હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? અમે પણ મજામાં છીએ. તો આજે અમે આવ્યા છે અહીંયા ગોપનાથ રામ કથાનું આયોજન આજે શરૂ થઈ ગયું છે. તો અમે અત્યારમાં આવ્યા છીએ. તો જો તમને અત્યારનો રાતનો નજારો બતાવું છું. જો દોસ્તો, જો આ છે લાઇટ ને બધું ગોઠવેલું છે, પંખા ને બધું. જો ફાઇનલી કથા શરૂ થઈ ગઈ છે ને આજે પહેલો દિવસ છે. આ છે રાતનો નજારો છે. તો તમને બતાવું આગળ જઈને રાતનો નજારો કેવો છે. જો મસ્ત નજારો છે. જો તો હાલો, તો તમને પછી આગળ પણ બતાવું છું. આ છે રામકથાનું સ્ટેજ અહીંયા. તો આવી ગયા છે આજે મોરારી બાપુ. તો અમે દિવસે તો નહોતા આવ્યા, એટલે અત્યારમાં આવી ગયા છીએ. તો તમને પણ બતાવું છું. ને અમારો વિડીયો જોતા હોય તો લાઈક, કમેન્ટ ને શેર કરી દેજો. તો જો તમને આ બધો નજારો ને સીન બતાવું છું. ને જે પણ ન આવ્યા હોય એ પણ આવી જાજો ગોપનાથ મહાદેવના મંદિરે. ત્યાં રામકથાનું આયોજન છે ને આજે 4 તારીખે શરૂ પણ થઈ ગયું છે. તો જો આ રાતનો નજારો, બધા અહીંયા આરામે હોય તને કરે છે. આવો છે નજારો. બોલો, તમને આગળ પણ બતાવીએ. કાંઈ ગોદડા ને ગાડલા ને બધું પણ છે, સુવિધા, બધી સુવિધા છે આ બાજુ. તો શું છે? હા નેન્સી, મજા આવે? હે એ નેન્સી, આમાં નેન્સીને તો બહુ મજા આવે. જો નેન્સી, બતાવી તો ગોદું છે, ઉજાવન છે ગોદામાં. તો આ છે રામકથાનું સ્ટેજ. અમારો વિડીયો તમને ગમતો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરતા રહેજો દોસ્તો. તો જો દોસ્તો, આ છે મોરારી બાપુનું સ્ટેજ છે. ત્યાં છે ને મોરારી બાપુ આજ તો આવી ગયા હતા ને હવે કાલ સવારમાં આવશે. તો અમે અત્યારમાં આવ્યા વ્લોગ બનાવવા. જો દોસ્તો, તમને બહુ નજારો પણ દેખાડ દઉં. આ બાજુ જવા જ નથી દેતા અંદર, અહીંયા આડું છે ને એટલે આપણે અંદરથી તો નહીં જઈએ કે આપણે બહારથી તમને બતાવી દઈએ. તો આખો નજારો તમને સ્ટેજનો બતાવી દઉં.
જો આ સ્ટેજ એ બહુ મસ્ત અને મોટું બનાવેલું છે ને વરસાદ આવે તો કાંઈ નડે નહીં એવું મસ્ત મોટું ને આમ જો લાઇટ ને પંખા ને કવડા મોટા મૂકેલા છે, જોવો તો ખરા, કાંઈ ઘટે જ નહીં હો. પણ મોરારી બાપુ આવે એટલે તો આ કેટલી મસ્ત તૈયારી કરેલી છે આ બધા લોકોએ. જો આ કેટલા મહિનાની તૈયારી કરતા હશે ત્યારે આવું સ્ટેજ બન્યું હોય ને, કેટલું સરસ છે. આવું તો કાંઈ નહીં હોય. તો આવું બધું છે, ગાદલાને બધી સુવિધાઓ પણ છે અહીંયા રહેવા માટે. તમે અહીંયા રહી પણ એક બધી સુવિધા પણ છે ને બધું અહીંયા તમને બધી વસ્તુ પણ મળી રહે ને જે બાકી હોય એ પણ આવી જાજો અહીંયા છે ગોપનાથ મહાદેવના મંદિરે. જેને જોયું હોય તો લાઈક, કમેન્ટ, શેર કરતા રહેજો પાછા દોસ્તો, અમને આગળ પણ શેર કરતા રહેજો. તો તમને આ બધો સીન બતાવી દીધો છે. તો દોસ્તો, અમને લાઈક, કમેન્ટ, શેર કરીને અમને સપોર્ટ આપતા રહેજો, તો તમને નત નવું બતાવતા રહીશું. તો આ એનો વિડીયો અમને લાઈક, કમેન્ટ, શેર કરીને આગળ પણ બતાવશું ને. તો અમારા વિડીયો તમને ગમે તો એક સબસ્ક્રાઈબ પણ કરી દેજો યુટ્યુબમાં. તો ઓકે દોસ્તો, રાતના 10 વાગ્યા છે, તો બધાને શુભરાત્રિ ને જય શ્રી રામ. બાય.